તો સ્વાગત છે તમારું અમારા મિની બ્લોકમાં. અમે આવી ગયા છીએ કિંગડોંગ હોટલે. તમે જોઈ શકો છો આ કિંગડોંગ હોટલનો નજારો. આ છે અમારા સાહિલભાઈ, આ છે અમારા યશભાઈ. આ કિંગડોંગ હોટલ છે સોમનાથ હાઈવે પર. તો આજે રવિવાર છે, તે પબ્લિક ટ્રાફિક બહુ છે. આ કિંગડોંગનો નજારો. તો તમે જોઈ શકો છો આ કિંગડોંગનો નજારો છે બધો. એટલો હજી ટ્રાફિક હતો, બહુ ઓછો થઈ ગયો. આ અમારા સાહિલભાઈ હિસકે છે. નાના છોકરા નાના છોકરા કરતા જ છે જમની ગમે તેની. આ અમારા રાહુલભાઈ. આગળનો નજારો તમને જરૂર બના બતાવશું. આ વિડીયો પર બના રહેજો. આ જોઈ શકો છો તમે, મેઇન ગેટ છે કિંગડોમનો અંદર જવા માટેનો. આ નાસ્તા માટેના સ્ટોલ છે, તમે જોઈ શકો છો અહીંયા. આ અમારો મિની બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો.